Keshod Ishra ગામમાં સામતભાઈ ઘુસરના 7 લાખ રૂપિયા રાકેશભાઈ રાવલિયા પાસેથી લેવાના બાકી હતા, જે અંતર્ગત રાકેશભાઈ રાવલિયાએ ચેક ખોટી સહી કરી સામતભાઈ ઘુસરને આપ્યા હતા, જેને લઈ સામતભાઈ ઘુસરે આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી. આ સમગ્ર મામલો નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. બંને પક્ષની દલીલો રજૂ કર્યા બાદ ફરિયાદી પાસે પૂરતા પુરાવા ન હોવાથી આરોપીને નિર્દોષ છોડવા આદેશ આપ્યા હતા.
નામદાર કેશોદના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં ફરિયાદી સામતભાઈ ભીખાભાઈ ઘુસરે આરોપી રાકેશભાઈ અરસીભાઈ રાવલિયા ઈશરાવાળા સામે રૂપિયા 7 લાખ પૂરા ધંધાના ઉપયોગ માટે હાથ ઉછીના આપેલ હોવાનો અને એ રકમ પેટે આરોપી રાકેશભાઈ અરસીભાઈ રાવલિયાએ ફરિયાદીને જે ચેક આપેલ હોય એ ચેક રિટર્ન થયા અંગે વટાવખત અધિનિયમની કલમ 138 અન્વયે ચેક રિટર્નની ફરિયાદ દાખલ કરેલ. આ ફરિયાદના કામે બચાવ પક્ષે આરોપી તરફે કેશોદના દેવાણી એસોસિએટ્સના એડવોકેટ ડી દેવાણી સાહેબ, હિતેશભાઈ દેવાણી અને એડવોકેટ મૌલિક દેવાણી રોકાયેલ અને સમગ્ર કેસની ટ્રાયલ દરમિયાન લેવાયેલા પુરાવાઓ, જુબાની અને બચાવ પક્ષની દલીલોને ધ્યાને લઈને નામદાર કેશોદ કોર્ટે આરોપી રાકેશભાઈ અરસીભાઈ રાવલિયાને આ ચેક રિટર્નના કેસની ફરિયાદમાંથી નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરેલ છે.